નમસ્તે ખેડૂત મિત્રો, કિસાન સંવાદ ચેનલમાં હું સુરેશ ગાંગાણી આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આપને અવારનવાર વિડીયો જોવા મળે છે કે ખેડૂતો ઘર બેઠા જે પોતાની જણસીનું વેચાણ કરે છે તેમાં ઘણી બધી ગેરરીતિઓ થતી હોય છે, વજનમાં થતી હોય છે, કાંટામાં થતી હોય છે. તો આવી જ એક ગેરરીતિ નો જે સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થયો છે તે તોરી ગામનો છે. તોરી ગામમાં કપાસની ખરીદીમાં એક ગાડીએ પંદર મણ વધારે લઈ જતાનો જે વિડીયો એ સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે, જે વિડીયો આપને આગળ આ કિસાન સંવાદ ચેનલમાં આગળ મૂક્યો છે. તો ખેડૂત મિત્રો, તમારા ગામમાં કોઈ પણ વેપારી આવે તો તેનો વજન કાંટો અને ગાડી ખાલી છે કે ભરેલી છે તે ચેક કરી લેવું જોઈએ અને પછી જ તોલ શરૂ કરવો જોઈએ, અથવા ખેડૂતોએ પોતાનો વજન કાંટો રાખવો જોઈએ, જેથી આવી ચોરી અટકાવી શકાય, આવી ગેરરીતિ થતી હોય તો અટકાવી શકાય. તો શું છે તોરી ગામનો બનાવ તે આગળ આપને આ વિડીયોમાં જોઈશું. તો ખેડૂત મિત્રો, આપ પણ સતેજ થજો. વેપારીઓ દ્વારા, મજૂરો દ્વારા કે દલાલો દ્વારા આવી ગેરરીતિ થતી હોય છે તો ખેડૂતના હિતાવહની વાત તો એ છે કે ખેડૂતોએ પોતે પોતાના કાંટો વસાવી લેવો જોઈએ, વજન કાંટો વસાવી લેવો જોઈએ, અથવા તો ગામમાં પોતાએ ગામ વતી એક કાંટો વસાવી લેવો જોઈએ અને આવી જે ગેરરીતિ થતી હોય તેને અટકાવી શકાય છે.
સમજી ગયું, મારે તો આમ જ નહીં દેવાનો ભાઈ. ના ના, કાંઈ નહીં, મજૂરને છૂટા તમતા એ મજૂર ભલે તમતા જલસા કરે, વેપારીને ના ના ભાઈ બોલાવાના. આ કર્યું હોય ભાઈ વેપારી, વેપારીને બોલાવાના બસ.
એને કોઈ નથી કીધું.
અલ્પેશભાઈ ફોન ઉપાડતા નથી. તો અલ્પેશભાઈને કહેતો હતા આમ આ બધા ખેડૂતનો ખાઈ ખાઈને નીંદર વધારે આવે, ખેડૂતના પૈસા ખાઈને. Alpeshbhai Dholariya, Gondal yard chairman. ચોરીઓ થાય છે ગોંડલ યાર્ડમાં, કોઈ પણ દેવા જાવ તો ધ્યાન રાખજો, ગોંડલની ગાડીઓ આવે યાર્ડમાંથી એના બચાવવાળા અલ્પેશભાઈ બેઠા છે. આ ગાડી પકડી છે, પંદર પંદર મણ દરેક ગાડીઓ એ કપા વધારે ખેડૂતનો ચોરે છે. શાંતિ રાખો, શાંતિ રાખો. હા ભાઈ બોલો, ગાડીમાં કપાસ નહોતો ને?
ભાઈ નહોતો ને, તું છૂટો આવતો.
હાલો ભાઈ, હા તો ભાઈ આ વેપાર, આ વેપારીએ કર્યું, આ વેપારીએ કહે છે ને તમને દસ પંદર મણ વધારે નાખવાનો.
ના, ઈ ગાડીમાં કપા હતો કે નહીં?
હે ગાડીમાં હતો?
ગાડીમાં નતો ને? હાલ.
હાલો ભાઈ,
આગળ ગાડીમાં કપા હતો કે નતો?
ભૂંગળ નાખ્યા તા.
નતો ને? હાલ ભાઈ, કાંઈ નહીં, જવા દે.
હાલો, પાછળ કોણ હતું ફાલમાં?
ગાડીમાં કપા હતો?
નહોતો. હાલો,
ગાડીમાં કપા હતો કે નતો? નતો ને?
નહોતો. હાલો, આ બધા
નતો.
હાલો ભાઈ,
હવે બેહો, તમે શાંતિ બેહો. હાલો મુકેશભાઈ.
હાલો ભાઈ, હવે ગાડીમાં કપા નહોતો એમ કે છે. પડે ભાઈ, એ તો ભાઈ ના પડે, ગાડીમાં કપા નહોતો ભાઈ મજૂર.
હા, પછી પાકું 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 એમ.
રેડી ને તો હવે દલાલે કે ભાઈ ગાડીમાં મજૂર ભાઈ કપા નહોતો એટલે જી હોય ઉપર હા હા બરોબર.
હા, બધા મજૂરે શું કીધું? મજૂરે શું કીધું? મજૂરે બસ એ ફાઇનલ.
મજૂરે કીધું નથી ભાઈ.
તો મજૂર કે સાચું, એને એ આવ્યા હતા, એને કે તમે ગાડી કપા ભરીને આવ્યા હતા કાંઈ?
નહીં નહીં, ના પાડે છે હજી હાલમાં. હાલો પૂછી લે, આ દલાલ દલાલની રૂબરૂમાં આપણે પૂછી લેવી ભાઈ.
હાલો પૂછી લો. ઓ ભાઈ ભાઈ, તમે કપા લઈને આવ્યા હતા ગાડીમાં? જે હોય કહીજો.
સાચું કહીજો
હા તો ગાડીમાં.
મુકેશભાઈ. આ ઓલા ભાઈ મજૂર તો ના પાડે કપા નહોતો આવ્યો, તમે કયો કપા આવ્યો.
એ તો બીજું તો આમાં જો ભરી ગાડી ખાલી ગાડી,
પણ તમે આવી ગાડી જોઈ હતી તો તમારે જાણ કરવી પડે કે આમાં દસ ભારી અમે નાખીને આવ્યા છે.
પણ એ આપણને થોડી ખબર હોય. એ આ બધું થયું તો એ કીધું નાખીને આવ્યા છે.
તને કહું, મારા સીણામાં થયું તો નહોતું થયું.
તારા સાઈડમાં ક્યાં ઓલો પંગલો હોય?
હા, પંગલો હતો તો એક બાસકામાં થયું.
તો એ તો હવે કેમ ખબર હોય?
એમાં તું માન્યો જ નહોતો ને. પણ તે મેં તને ફોન કર્યો, મેં તને મેં તને ફોન કર્યો ત્યાં હું કીધું મારી જવાબદારીમાં ન આવે તેમ કીધું તું ને.
પણ હું ક્યાં માન્યો? એ જવા દે ને, એની ક્યાં વાત? એ કે મારે થોડું તારે ધ્યાન રાખવાનું હોય.
પણ તને દીધો તો મેં બીજાને દીધો, મારે થોડું ધ્યાન રાખવાનું હોય. દીધો તો કોને?
પણ એની ક્યાં વાત છે?
પછી આ અટાણે આ ઈ જ પોઝિશન આવીને ઊભી રહી ને.
પણ ભલે
એટલે હવે ભાઈ આમાં અમારે સો આમાં એ આમાં ભાઈ સોર કોને ગણવા?
તે આને મને ફોન કરીને કીધું, મેં આને સીણા દીધા હતા, આ મને કે મારી જવાબદારી ન આવે એમ.
આમાં વેપારીને ગણવા, દલાલને ગણવા, કોને ગણવાના ભાઈ?
આ તો છે ને મુકા, આ જો અમે હા મારી ગયા છે, બાકી છે ને તો સમજી
આમાં જે હોય એ સાચું કહી દેવાય, આમાં જે સાચું હોય એ કહી દેવાય, એટલે ખબર પડે ભાઈ આ ભાઈએ કર્યું છે.
આપણે આપણને ખબર ન હોય શું હવે.
આ હિંમતના હિસાબે છે ને આજ હું નથી બોલતો, સમજી લીજે મુકા.
બસ
પણ બીજું
આમાં તમે મરી જાઓ.
આમાં અમારે કાંઈ ન હોય, જવાબદારી કેની હોય? દલાલની હોય.
બસો ગાડી ભરી ગયા એમ આને
આ બસો ગાડી ભરી ગયા, બસો ગાડીમાં પંદર પંદર મણ ગણો છે, આપણે તોરીમાંથી ખાલી ગયો.
હવે એ વાત સાચી છે.
અને મુકા છે ને એ આ ભાઈએ ભાઈ નો ઓળખે, આને નો ઓળખે, તમને ઓળખે.
મુનાભાઈ મને એ કોઈ ન એ વાત એ વાત પાકું.
એટલે આ બસો ગાડી ભરી એમાં તમારી જવાબદારી. અને જો ભાઈ આમાં મજૂર મરે, ગમે મરે, આમાં તોરી ગામના કોઈ વ્યક્તિનો હાથ નહીં હો. હા ભાઈ, વેપારી હાલ હવે બધા સ્ટન્ટ કરશે. મજૂરને આમ કર્યું, મજૂરને કોઈ હાથ અડાડ્યો નથી. જો આ મજૂર એની રીતના જો ગાડીમાં જાય છે ભાઈ, આમાં કોઈ પણ તોરીના કોઈ નાગરિકનું કાંઈ કર્યું નથી, આમાં હાથી નથી કોઈને અડાડ્યો મજૂરને. મજૂર એની રીતના જાય છે જો ગાડીમાં. આ પછી આ સ્ટન્ટ કરવા હાટુ વેપારી એમ કે મજૂરને માર્યા કે આ માર્યો, કોઈએ કાંઈ કર્યું નથી. કારણ કે વેપારીને બસાવવા વાળા જાજા અત્યારે. ખેડૂત મરે તો માય ગયા કે, પણ વેપારીને બસાવો. એટલે આમાં કોઈની કાંઈ જવાબદારી નથી, કોઈને કાંઈ આંગળી અડાડી નથી. જી છે આમાં યાર્ડની પેઢી રહી, એ ભાઈ આવે અને પછી જે આગળની કાર્યવાહી થાય. હવે કપાના કપાના દઈ દીધા ને, એ પછીનો એક રૂપિયો ભાઈ લીધો નથી કોઈ આમાંથી. આ વેપારીના પૈસા રહ્યા એનામાં ઠેલામાં એમનામાં છે, કોઈ કાંઈ આમાં ભાઈ લીધો નથી. સરપંચ આવ્યા અમારા તોરી ગામના.
જો આ થઈ ગયા.
હા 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 એ તો ક્યાં?
આવડા આના આના ઓલા તો દેવાઈ ગયા આના એ તો કીધું આને
હા હા, જોઈ હા જોઈ ખરી ને એ દેવાઈ ગયા. આના હજી શું કરવા છે?
પૈસા ક્યાં માંગ્યા છે આપણે? આ પૈસાની વાત થાય છે. એ નહીં, આ પૈસા મેકી ગયો અંદર. હા, એ આ પૈસા મેકી ગયો.
એ બીજા નથી જોતા. આ પૈસા તમારા હે ને ગણીને મૂકી દો, અમારે એમ જ નથી જોતા રમતા કાંઈ.
આમાં અમારે નથી જોતા.
હા હા, નકર એક તો ખેડૂતનો કપાઈ લે અને વેપારી એમ કે પૈસા લઈ લીધા અમારા.
એ કોઈ પૈસા નથી જોતા. ના ના, એ નહીં, એ નહીં, પૈસા લઈ લીધા. કોક લઈને ગયો જાય.
હા, અમારે કોઈ ખેડૂતને રૂપિયો નથી જોતો ભાઈ. તમારા પૈસા વેપારીના અહીંયા એમને પડ્યા છે. અમારે તો વેપારી નજર સામે જોઈ છે ભાઈ કે જે આ પંદર પંદર મણ લઈ જાય, બસો ગાડી એને તોરીમાંથી જોઈ ગઈ તો ત્રણસો મણ કપા તો આમને લઈ ગયો.
ક્યાં ગામના વેપારી છે?
ગોંડલનો વેપારી છે ભાઈ, નામ હું હરિઓમ, હરિઓમ ટ્રેડર્સ.
આ કેટલા છે?
આ કેટલા છે?
આમાં આ અટાણે
હા, એ તમારે ગણીને તમે મૂકી દો. એટલે આમાં એટલે આમાં કોઈને કઈ લીધા નથી ભાઈ પૈસા. આ વેપારીના પૈસા એમને છે ભાઈ.
વીડિયો ઉતાર, પાંચ લાખ રૂપિયા છે.
ચાલ, આપણે પાંચ લાખ
બોલે બોલે એને પાંચ કીધા.
આ કેટલા છે તને? ચાર. હા ભાઈ મયુરભાઈ, ચાર લાખ રૂપિયા છે.
હા, ચાર લાખ રૂપિયા.
ત્રણ ને એક આ ચાર.
ચાર લાખ શું થયું?
હવે આ ચાર લાખ રૂપિયા રહ્યા એ અત્યારે મયુરભાઈ અ, ક્યાં રાખવાના છે?
હા, એના રાખવાના. વેપારી નો આવે ત્યાં લગી આ પૈસાને હલાવવાના નથી ભાઈ.
બરાબર.
આ ભાઈ ખેડૂત છે મુન્નાભાઈ.
મુનાભાઈ ખેડૂતને અત્યારે હોપવાના છે ને આમને ચાર લાખ.
ચાર લાખ રૂપિયા અને દલાલ જેટલા છે એટલા બધા હાજર રહ્યા. એમ ખેડૂત આવે આપણે ક્યાંથી જોવાના આવે?
એટલા કોઈ જોયા નથી પૈસા.
આમાં કપાસ છોડી જાય એમાં આપણે જોવાના આવે જ ક્યાંથી?
પૈસા લેવા પડે. ભાઈ, હાલો બે જણા બેસી જાઓ પેલા. હાલો,
પૈસા ગણવા પડે.
હા, અને પૈસા એકવાર હરખા ગણી લ્યો.
ઈ પાંચસો એમને લેવા દો.
ગણવા પડે ને ઓલા.
પૈસા પૈસા ગણવા.